સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના સહકારી જીન વિસ્તારમાં મોડાસિયા પાટીદાર સમાજવાડી સામે સર્જાયેલા ગોઝારા અકસ્માતને લઈને STB SP સહિત વિવિધ અધિકારીઓની ટીમ ઘટના સ્થળે પહોંચી નિરીક્ષણ કર્યું. ગોઝારા અકસ્માતમાં સ્થળની મુલાકાતે આવેલા STB SPએ નેશનલ હાઈવે ઓથોરિટીને સૂચના પણ આપી હતી. અકસ્માતના બીજા દિવસે ગુરુવારે એસટીબીના એસપી અર્પિતા પટેલ અકસ્માતના સ્થળે મુલાકાતે આવ્યા હતા. તેમની સાથે એનએચએઆઈ, આરટીઓ અને એ ડિવિઝન પોલીસ, પ્રાંત અધિકારી, એફએસએલ અને ટ્રાફિકના અધિકારીઓ સહિતની ટીમો પણ સ્થળ પર જોડાયા હતા. તેમની સાથે સ્થળ નિરીક્ષણ કર્યું હતું. ગોઝારા અકસ્માતના સર્જાય તેમજ તેના નિવારણ માટે કયા કયા પગલાં લેવા જરૂરી છે તેની ચર્ચા વિચારણા કરી હતી. આ જગ્યાએ સર્જાયેલા ગોઝારા અકસ્માતનું સ્પષ્ટ કારણ જાણવા અને ટ્રાફિકને લઈને ક્ષતિ અંગે નિરીક્ષણ હાથ ધરવામાં આવ્યું હતું. તો સાથે સાથે નેશનલ હાઈવે પર અકસ્માતને લઈને અકસ્માત ડેટા અને બ્લેક સ્પોટ સહિતની વિગતો તૈયાર કરી રિપોર્ટ તૈયાર કરવામાં આવશે. આ સાથે જ ઓવરસ્પીડ મામલે પણ સ્થાનિક પોલીસની કાર્યવાહી અંગે માહિતી મેળવી હતી. એસપી અર્પિતા પટેલે National Highway Authority diversion, signboard વગેરેને લઈને સૂચનાઓ પણ આપી હતી.